એટલે ગાઈઝ આપણી ધનુમાં તો પડી છે પંચર. તો હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મળમાં, સ્વાગત છે તમારા નવા બ્લોગમાં. તમે જોઈ શકો ગાઈઝ, આજ તો છે રવિવાર, એટલે મારા અંકિતભાઈને છે રવિવારની રજા રજા રજા. અને ગાઈઝ આપણે તો હતા હોટલે અને તમને કદીક વાર મળીએ, કેમ કે થોડું કામકાજ હજુ બાકી છે. કેમ કે હવાર હવારમાં ને હવે આવી રીતે બ્લોગ બનશે, કેમ કે શોર્ટ બ્લોગ એડિટ કરવાનો ને તમારા ભાઈને, એટલે હવારે થોડો બ્લોગ થોડો જ આવે, બીજો બધું બપોરને આવે. એટલે થોડી વાર રહીને આપણે તમને મળીએ છીએ. એટલે ગાઈઝ તમે અંકિતભાઈ જમીન બમીન આવી ગયા. ગાઈઝ આપણે જમવા જવાનું હોય ને ગાઈઝ બાઇક લઈને જવું પડે, કેમ કે ગાઈઝ ધનોમાં
ભૂખ તો લાગે નહીં, વેફર ખાઈ લીધી એટલે.
કોને વેફર ખાધી? મેં નહીં ખાધી, હું ખાઉં જ નહીં વેફર.
એ ખાઈ લીધી.
હવે રારે ને તાર બદલો લેવા માટે એટલે છાઈ છે બાઇક રિક્ષાની બાઇકની ચાવી.
હા.
અરે બાઇકની ચાવી બાઇક શીખે ચો મેલ દે શીખર બાઇકની ચાવી જો ચો બાઇક ના આ હાથે ના એ ના તે હાથે એવું હતા.
આ.
અલે ખીચું તૂટી ગયું કે અંકિત તૂટી ગયું? તો કઈ વાંધો ના, ખીચાને ચાવી નહીં કરતી નહીં બોલો એવું છે શીખર. ફાઇનલી ગાઈસ આપણે તો જઈ રહ્યા છે હવે ઘરે જમવા. અને ગાઈસ આપણે ધનનું અંગાતું તમને બતાવજો ગાઈસ, આપણું ધનના અંગાતે કાંડ થઈ ગયું. તો ગાઈસ ને પંચર થઈ ગયું, તારે તમને બતાવ ગાઈસ. જો તો ગાઈસ આપણે રિક્ષા તો પંચર થઈ ગઈ, એટલે બાઇક લઈને જવું પડે જો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે જો આપણા ઘરે જમવા અને જમવામાં ગાઈસ આજ બનાવ્યું છે. તો ગાઈસ તમે જોજો છો તુવેર બનાવી, તુવેરો તુવેરો આ તો બનાવ્યું છે તુવેરો. અને બીજું શું બનાવ્યું? બીજું બનાવ્યું છે ભાત અને રોટલી ને એવું. તમે જોઈ શકો છો ગાઈસ મમ્મી તો હજુ અમારે કોમર્સ કરે. મમ્મી આ તો કરે થોડી આમ અહીં જઈ અહીં જઈ આ જમણું કે ખાલી કે આવું જ પડે, ખાલી આ તો કરે થોડી. હા ચાર પાંચ ટીવી
આ હવાનું દુપટ્ટો લઈ ગયો છે કાલનું.
કે આવવાનું ચમ દુપટ્ટો લઈ ગયો, કંટાળી ગયો ને નેનો ભરવાનો એટલે ગાઈસ કંટાળ. અરે પોઈન્ટ વડે ટીવી ચમ બંધ થઈ ગઈ?
ટીવી બંધ કરી છે, બોલ જ ખાઈ તા.
કોને બંધ કરી? તો ચલો ગાઈસ આપણે ટીવી બી જોઈએ, જમી બમી તમને મળે છે. પણ તો લાઈક શેર કરજો, મને કઈ થોડા નહીં. એટલે ગાઈસ આપણી ધનનુમાં તો પડી છે પંચર. તો ગાઈસ એમાં એવું થયું, આપણે એ પંચર પડ્યું, પેલા ભાઈને એક્ટિવા દેખાય ગાઈસ, એને બી પંચર પડ્યું, એને બી ગાઈસ અબી હાલ જ ગાઈસ tyre ફાટ્યું. અબી હાલ જેવું ઉતર્યું ને એવું ભમ્મ દઈને tyre ફાટ્યું. અને હા તો ગાઈસ બીજી વાત તો ગાઈસ તમે જોશો હમણાં અંકિતભાઈ તો ઊંઘી ગયા છે. અમારા અંકિતભાઈ કીધું હતું કે થોડી વાર આવીને આપણે tyre બદલીએ, પંચર કરીએ. કેટલા વાગ્યા હું તમને બતાવી દઉં.
હા, તમે જોયો તો બે નથી એટલી થઈ રહી છે. તો ગાઈઝ, આપણે ધનને થોડીક વાર રહીને પછી આપણને પંચર બંચર કરી નાખીએ ને સ્પેર વ્હીલ પડ્યું અંદર, તે જેકથી ઊંચું કરીએ અને સ્પેર વ્હીલ નાખી દઈએ અંદર. જોઈ શકો ગાઈઝ તમે. અને અમારા અંકિતભાઈ એકદમ મસ્તી લલરાટે ઊંઘી રહ્યા હતા. મેં થોડું એમને ઉઠાડીએ કે ચલો ભાઈ, આપણે રિક્ષા કરી દઈએ, કેમ કે કાલ પપ્પાને ભાવ બહાર જવાનું છે, એટલા માટે ફટાફટ પેલા કામકાજ કરી નાખીએ. જો ગાઈઝ, આ ભાઈ બને, આ ભાઈ જાય એનું એક્ટિવા હોય એનું ભમ દઈને puncture પડી ગયું છે. શું થયું ખબર નહીં આવું શીખર મારે એવું થયું, કોક કોક આવી જ નહીં કર. ચલો ગાઈઝ, પહેલાં ને આપણે થોડું કામ બામ પતાવી દઈએ, પછી આપણે રિક્ષાનું tyre બદલી નાખીએ. આપણે ધનનું બચાવીને જોવાની શું થઈ ગયું. પછી એને ટોગો puncture, આ સોરી, ટોગો puncture થઈ ગયો. ફાઇનલી ગાઈઝ, તમે જોઈ શકો છો, આપણે તો ચા પીતા હતા અને ગાઈઝ તમને એવું જોઈએ કે આપણે રિક્ષા દેખાતી નહીં, ધનનું puncture પડી તો જઈ જાઓ. ગાઈઝ, એમાં એવું હતું કે હું ગયો તો, એક સેકન્ડ પહેલાં ચા મૂકી દઈએ, પછી આપણે આગળ વાત કન્ટિન્યુ કરીએ. હું ગયો તો ઘરે. ઘરે કેમ ગયો તો? ઘરે હું ગયો તો મહેમાન આવ્યા હતા એટલા માટે. પહેલાં ગામમાં હતો, ગામમાં અંકિતભાઈનો ફોન આવ્યો કે મહેમાન આવ્યા છે તો ફટાફટ ઘરે જા, કે હું હોટલે બેહું છું. હું કશું વાંધો નહીં. એટલે અંકિતભાઈ રિક્ષા આઈકન લાવી, એટલે અહીં તો હું જ લાવ્યો હતો, પણ સ્પેર વ્હીલ પડ્યું હતું ને તેને બદલી નાખ્યું. તો પાછું puncture કરાવવા જવાનું, પપ્પાને આવો પછી ગાઈઝ આપણને tyre ને puncture કરાવવા જઈએ. તો ત્યાં હું ગાઈઝ ને સ્પેર વ્હીલ બદલવું પડે, કેમ કે ગાઈઝ બદલી નાખ્યું ફટાફટ, મોડું થયું, પપ્પાને લેવા જવાનું ઘરે, પછી લઈને પાછું puncture કરાવવા જવાનું, પછી આવો પછી ગાઈઝ આપણે puncture કરાવવા જઈએ. ગાઈઝ, તમે જોઈ શકો છો આપણી ધનનું તો આવી પેજી એટલે puncture પડી ગયું. કેવું હોય ને મમ્મી?
કોને puncture કરી?
તાન ઓને puncture કર્યું ઓને. તો કઈ અત્યારે જઈએ આપણે puncture કરાવવા છે, બાઇકને puncture કરાવીશું દુકાન એક જઈએ આપણે રિક્ષા લઈને puncture કરાવવા આપણે ધનનું લઈને.
રોડ પર કર્યો ને રોડ પર કર્યું ને, રોડ પરથી જ આવે.
હા ના, કોકના ઘેર હતું, કોકના ઘેર રિક્ષા લઈ ગયો ને એટલે puncture પડી. રોડ ઉપર તો ચાઈ puncture પડાઈ ગયા. ના, રોડ ઉપર puncture ના પડે. આ તો બોલો હું ભરવા ગયો ને પેલો ઘેર હતું, પણ તે હું ઘેર ઘરમાં ગાલી દીધી રિક્ષા એટલે puncture પડી ગયું, મારો ઘર પડી દીધું. બોલ એ વાત કે ક્યાં રોડ ઉપર puncture મારે રોડ ઉપર તો. હા મમ્મી મમ્મી, ચાલો કઈ જ આપણો puncture કરાવે કઈ. હવે તો આપણે જઈએ આપણે ધનુને puncture કરાવવા માટે. હવે બાઇકને બે ત્રણ puncture તો છે પણ કરાવતા નહીં, બરોબર કે નહીં, અન્ય એટલે ચાલે. તો ફાઇનલી ગઈ હવે જઈએ છીએ puncture કરાવવા માટે tyre પાછળ. ચલો કઈ તમે puncture ની દુકાન તમને મળીએ ગાઈસ.
હવે નહીં મારમ તો
નીચે બે હાથ ખબર.
ગાઈસ, તમે લોકો તો પણ બધું puncture તો ગાઈસ, એમાં એવું બધું અવાજ બવાજ આવે ને બ્લોગ બનાવવાની મજા આવતી નહીં. તો ઘરે જઈએ ફટાફટ, 6, 6:30 વાગવા આવી ગયા, તો આપણે tyre ફિટ કરવાનું હોય તો ફટાફટ ઘરે જઈને તમને મળીએ ગાઈસ. ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણે tyre બદલી રહ્યા છે રિક્ષાના. કેમ ગાઈસ, puncture પડ્યું તો puncture કરાવી, હવે tyre બદલવાનું, tyre હવે રહી મેળવાનું. એમાં હવા કમ્પ્લીટ હતી કે નહીં કમ્પ્લીટ? હવા આવશે બાપા યાર આ ટાઈમ
હા, તું બદલ હાલ હેમ જેક ચરાય.
બદલું જેક ચલાવો એમ કે નહીં તું એ તને યાર બોલતા નહીં આવડતી યાર.
હા, જેક ચરાય.
ચલો ગાઈસ, જેક બેક ચલાવે કોઈ મેળવો 8 બીટ ચાલશે.
આયું કામ. ફાઇનલી ગાઈસ, તમે જોયા છો, puncture થઈને આવી ગયું છે tyre. હવે આપણે સની પણ tyre બદલો. નમી છે ખરી, પણ હવે જોઈએ. ચરે ચરે વાંધો નહીં, ચરાય નો વાંધો નહીં.
ઓકે,
આપણે કાઢી જ નહીં લીધું tyre.
મને એનું કોઈ નહીં, પેલું ઉપર ને તૂટી જાય બીક લાગે.
હું
આજે ઉપર ટોચો નહીં રહી
જેક જૂનો થઈ ગયો ને કોઈ.
તો
હા, ફેરે ને.
જોવું લે,
એ તો એસી દેખાય છે ઊંચું થયું.
આવું જ ખરા બ્લોગમાં તો એમને પકડે
એટલે ગોડાન જેમ, એટલે હું અમને તો ફોન પકડતો જ નહીં. હા.
નહીં દેખાતું એટલે કહું હું દૂરથી જેટલો ઉતારું. તો ફાઇનલી ગાઈસ, આપણે તો આ કે અતુલ્યમ પપ્પા નોકરી રહે ને એટલે ગાઈસ છે ને એમને મીકવા આવ્યા હતા. અને ગાઈસ, બીજી વાત કે ગાઈસ, આપણે રિક્ષામાં ગાઈસ છે ને જેક સટકી ગયો હતો. અને અંકલ કેવો સટક્યો હતો, બમ દઈને સટકી ગયો હતો ગાઈસ. પછી વિડીયો પછી ફટાફટ પેલા રિક્ષા ઘરે જવાનું હતું, મોડું થતું હતું, એટલા માટે ફટાફટ પેલા રિક્ષા tyre બદલી નાખે ગાઈસ. આજ તો રવિવાર હતો, પણ રવિવાર જે ફટાફટ દાવ જતો હોય ને કે ખબર જ ના પડે. હા, તો રિક્ષા puncture પડ્યું, puncture કરાવવામાં ટાઈમ ગયો, બાવ જેક સટક્યો સાંભળો. હવે મૂકો અંકિત વિડીયો મેં પહેલાં તો પહેલાં મારે જે રિક્ષા કરી નાખે તો ગાઈસ ફટાફટ જવું હતું કરવા, રિક્ષા તો પહેલાં જોવો જ, એટલા માટે ને પહેલાં રિક્ષા પહેલાં tyre ના હોય તો tyre જ બદલી નાખો, પછી બીજી બધી વાત કરીએ ગાઈસ. ફટાફટ પછી તો ઘરે જતા રહ્યા. પછી ઘરે જઈને ફોન ચાર્જિંગ મૂક્યો, ચાર્જિંગ મૂકીને જમી બમીને ગાઈસ અમારો અલગ હોય બ્લોગ બનાવવાનો ટાઈમ ગાઈસ તમને બનાવો કાકો કોમ બહુ એટલું કરે ગાઈસ. અમારા અંકિતભાઈને કોમ હોય, મારે કોમ હોય, આખો દાડો કરવાનો ગાઈસ. ચપલો ચાલતા તમને ખબર છે ગાઈસ, એટલા માટે એમ પપ્પાને હવે નોકરી મૂકવા આવવાનું હોય, 8 8 તો આવી જવું પડે ગાઈસ. એમને પછી પેલા ભાઈને દિવસ વાળા છોડાવવો પડે ને 8 8 તો થઈ જ જાય, 8:40 જેવું તો થઈ જ જાય છે બોલો. એ ભાઈ પછી સવારે મોડો હતો, થોડો કરવાનું એડજસ્ટ કરવું પડે, એટલે ભાઈ ફટાફટ બધું કામકાજ કરીએ ને તમે જોઈ શકો. આજ તો કઈ આ બ્લોગમાં આવું હતું, જેક સટકી ગયો તો રહી ગયા, ના કરી તો tyre કાઢીને, નકર tyre કાઢીને tyre સટકાવે તો બમ દઈને tyre અંદર બધું તૂટી જવાનું હતું. I hope તમને આજનો બ્લોગ સારો લાગ્યો, સારો લાગે ચેનલ પર ન હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી ગઈ નવો બ્લોગ નવો દિવસ. Thank you watching, bye. Ankit લોકો કેવું ફક્ત કયો અહીંયા
આ જેક સટકે એટલે કોઈ કેવું નહીં.
એવું ઓમાંથી યાદ રાખ્યો હશે. મળીએ ગાઈસ, બાય.